જો રૂપારી, તું મારી પાકી બેનપણી હો. હું મગનાને મળીને આવી ઈ તને એકને જ ખબર છે. જોજે, બીજા કોઈને આ વાતની ખબર ન પડે. મારી પાકી બેનપણી હો ને એટલે તને એકને કહું છું.
અરે બેનપણી, તારા માટે તો માન છે, પણ તને ક્યાં કઈ ભાન છે? પણ હું મરી જઈશ પણ આ વાત તો કોઈને નહીં કરું.
એ તો મારી વાલી બેનપણી તો હારું. એ આમ જો, આ વરસાદ કેવો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. એ હવે તું તારા ઘીરે જા અને હું મારા ઘીરે જાઉં. અને આમ જો, કોઈને કહેતી નહીં. હવે ફરીને મગનાને મળવા જવાનું થાય છે ને ત્યારે હું તને પાછી બોલાવવા આવીશ.
એ હા, પણ મારી બેનપણી, હું કોઈને આ વાત નહીં કરું.
વાહ વાહ, મારી બેનપણી. બેનપણી હોય ને તો આ રૂપારી જેવી બહુ વાલુડી બેનપણી મારી પાકી બેનપણી છે. હાલો ઘીરે જાવ હવે.
આવા નરી તો હેકેલીને મૂકી દઉં, કેમ કે હવે પાણીની કાંઈ જરૂર પડશે નહીં. હવે આ ઉપરથી ભગવાને પાણી તો ઢગલો દીધું અને વરસાદે ઢગલો થયો, પણ મારું બેટું કામ બંધ થઈ ગયું. એનું શું કરવું? હવે મોટા મોટા પરબ આવશે, હાયતમ આવશે, મેરો આવશે અને છોકરા કમરીને ખાશે. શું કરવું મારે? આય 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 ચાલો.
શું છે અત્યારમાં?
અત્યારમાં ફકક ફકક કરતા કેમ વર્યા?
ગામમાં.
ગામમાં તો પૈસા લાવો ને પછી જાવ ગામમાં. ઓલો છોકરો ઉઠશે તમને 10 રૂપિયા માગશે.
એ અત્યારે મારે કાંઈ સાથી પૈસા હોય, કામ તારું બાપ બંધ છે.
પણ કામ બંધ થઈ ગયું તો મને ખબર છે, પણ હવે આ વરસાદ આવે તો એલી થઈ જાય તો કાંઈ પૈસાનું કરવું જોઈશે ને. ભૂખ્યા છોકરા બે છે ઘરમાં.
એ મારે કાંઈ કાંઈ નથી અને હું જઉં છું ગામમાં.
કાંઈ ખરું જન ને હું જઈશું ગેમ ને. હવે જોવાનું તો બધું બૈરા ને આપણે ઘરમાં શું છે શું નથી પાછું વળીને જોવાનું જ નહીં. છોકરા ખાવાનું માગે તો મા પાસે 10 રૂપિયા જોતા જ મા પાસે, બાપાને તો ઓળખે નહીં. છાંય વ્યા જાય બાપા, છાંયથી ઓળખે. કરવું? હા, કિરુડી પાસેથી ને તારે હે ને હાતમ પેલા પૈસા લઈ લઉં. હાતમ આવી જશે ને મારી બેટી ઈય મન નહીં આપે. આ અગાઉ વ્યવસ્થા કરી લઉં હાતમની. આ અત્યારમાં કોઈ નહીં મને પૈસા આપે. આ ગામમાં કિરુડી એક હે કે પૈસા દીશે. આ રૂપારી આય આય.
શું હે?
આ અત્યારમાં એટલી બધી લટર પટર લટર પટર થઈને કેમ પા જઈ?
એ કાંઈ ને રેખલી, મારા ભાઈ નિશાળે મેકવા જઈ હતી.
અરે બા, એ પણ તારી હગી આજ તો રવિવાર છે.
એ રવિવાર નથી.
હવે રવિવાર છે ડોબી, કોકને પૂછ. મને જ લાગે તું ખોટું બોલી. અત્યારમાં શા છે ખાસું બોલતો? આટલી બધી તૈયાર થઈ મને તું બીજે શાક જઈ હોય એવું લાગે. હા, શું કહી દે, નકર હું તાર બાન અત્યારમાં જઈને કહી દઈશ.
એ રેખલી હે ને સુમલી રે મગનાન મળવા ગઈ ને હારે હું જઈ હતી.
અરે બાપ રે, એ માં, તમે એવા ધંધા કરો હો બે?
એ નામ એવા ધંધા ન કરતી, પણ ઉતાર કરતી હતી ને હારે હું જઈ હતી.
એ હેર ઉપાડી, આ હાચી વાત છે?
એ હા.
હા, શું કામ મળવા જઈ હતી?
એ હા, પણ આ તો પાડું હું.
અરર, આ હાથમ આવે હે, આ આઠમ આવે હે, અને આઈડિયો મજા આવી જાય આ વાત સાંભળીને.
હાય તમ હું કરે રેખલી? હાય તમને તો ભવની વાર છે, હું જાઉં છું ઘરે. શું હે?
પણ મારી વાત તો સાંભળ ડોબી.
આપણે સુમલીને બ્લેકમેલ કરીને પૈસા લઈ લીધા, કેટલા હાથમ હાથમ મોજ મોજ મોજ. એ રેખલી, એવા ધંધા કોઈ દી કરે ને એવું કોઈ દી કરે?
એ તારે માર કીધું કરવાનું હે, નકર હું જાઉં તારી બાન કહેવા.
એ ના ના રેખલી, આવી હું તારે કીધું બધું કે તું કહીશ ને એમ કરીશ, પણ હેને અડધો ભાગ લાગશે, પૈસા મને ન કહેતી.
એ તને અડધો ભાગ આપ્યો, પણ તું મારા સપોર્ટમાં હો ને.
હા.
હવે તમ તાર જા ઘરે હો, જા જા. પણ ક્યાંથી જાય પાછી, નકર હાજે આવીને કહી દઈશ તારી માન બધું. હવે મજા આવશે, હવે તો હાથ મેં પૈસા, આહા, મજા આવી ગઈ. હવે તો હું મેરામાં બધી લઈશ અને હાથ મેં તો વટ પાડી દઈશ પૈસાનો. કિરડીને જઈને કહું.
એ સરપંચ, આ સોમાં હાલે છે, હવે 8 દીની એલી થાય તો અમારે ખાવાનું શું કરવાનું?
હવે સગન, એ તો તમારે વિચારવું જોઈએ. 8 દીની એલી થાય કે 10 દીની થાય, કાંઈ હું તમને નો ખાવા દઈ દઉં.
તમે છો ગામના સરપંચ, તમે ન વિચારો તો અમારું કોણ વિચારે?
હા, એ સરપંચ ટબ્બાની વાત હાચી હો. ઘરમાં સરપંચ દાણાય નથી, કાંઈક કરો નકર બયું ઘીરે ઠામડા પસાડે છે.
હવે ઘીરે તમારે ઠામડા ફફડે કે બયું વેલણા તમને મારે, એ તમારે જોવું પડે. કોઈડો કાંઈ કામ તો કરતા નથી, નકરા ઓટડિયું ભાંગો હો. કામે જાવ તો કાંઈક 5 પૈસો આવે ને. અને હું તો જો કોઈ તમારા આ સોમાહામાં નળિયા ફૂટી ગયા હોય, કોઈ તમારો કરો પડી ગયો હોય, મકાનને નુકસાન થાય તો ઈ હું અરજ કરું સરકારને, તો ઈ તમારું હમું થઈ જાય. કોઈડો કાંઈ તમને ઘીરે હું મણ દાણા ન નાખી જાવ.
હે સરપંચ, એક વાર તો અમારી એક દિવાલ પડે એવું જ છે, કોશિક દિવાલ પાડ દઉં તો પૈસા પકવાડ દીધો.
એટલે સગના, આ સરકાર હારે હું એવું ખૂટાપણ કરું એ માયલો માણા નથી. 25 ગામના સરપંચમાં મારું નાનજી નામ છે, નામ. આ તું મામલતદારે જઈને પૂછ કે મેં કોઈ દી કોઈ હારે ખોટું કર્યું છે, અને તું કહેશ કે પાડી દઉં અને પછી મને પૈસા પકવાડી દો. આવો નવો તું મૂર્ખા કેટલાક છો.
સરપંચ, તો હવે મારે શું કરવું? કે હાથ આવે વાપરવા ઘરે પૈસા જોઈએ કે નહીં?
એ વાપરવા તો બધાને જોઈ, આ ટપુડાને જોઈ, પણ બે શાક મજૂરીએ સડી જાઓ અને હજી હાય તમને મહિનો દાડાની વાર છે ને, તા કાંઈક થેપલા ના કરો, એ જુગાર નો રમાય.
એ જુગાર કોઈ ના રમતું, પણ કામય બંધ, એક વાર તો બીડ્યું છે, આવું જાવું ક્યાં?
હરી ફરીને જુગાર રમવો છે અને ઘીરે કાંઈ દેવું નથી. આમ બે હાલતી ના થાવ, હાલો, નકર બે ની બયું પાયું આવીને બજવાડી સજી.
એ હાલો એ ટપ દાદા, આવન મતય ન દેવાય. મેં કીધું થોડાક દેશે આ.
કોઈ દી ન દેવાય. અત્યારે આપણે કેવું આ ચોમાસું હાલે છે અને ખાવા નથી અને કે ભારત કાંઈ નથી થાય.
એ આમ હાલો ને મરો ને હવે નથ બાજુ.
આ ઓછો પીવાય, નકરી કોથરી પી જવી હે, ઘીરે પાંચ પૈસો દેવો નથી. એ ટપુ, હવે તું સુધાર.
એ કિરુડી, એ કિરુડી, એ ભાઈ આઈને હટ.
એ આમ તો જો, એ કેવી કૂતરા ઘોડે રાડ્યું પાડે છે.
એ કિરુડી, આ હાથમ આઠમ ને મેરો તો પૈસા પૈસા ને પૈસા થઈ ગયા.
એ મુય તને કાંઈ લોટરી તો નથી લાગી ને?
એ લોટરી થી નહીં, ડબલ. કાન લાય તને કહું, આ તમારી બેનપણી તું હો એટલે તને કહું.
એ પણ મુય રેખલી, એ હાયતમ આવતી હોય તો પૈસા હાટુ કોઈ હારે આવું થોડું કરાય મુય.
હા તો આ હાથમમાં પૈસા વગર શું કરશું આપણે?
એ રેખલી, તારી વાત તો એ હાચી. એ પૈસા હોય ને તો રંબાય, એ નકર તો આમ હામું જોઈને બેહવું પડે.
અરે બાપ રે, એ તો જુગાર રમે હાથ ને.
એ મુય રેખલી, એ ભૂતના પેટની જુગારની વાત નથી કરતી અને ઢોલે રમવાની વાત કરું છું.
એ એમ કે ને, હું તો બીવી છે મેં કીધું તું જુગાર રમતી હશે હાથ ને. એ કિરુડી, હવે આમ જો વાઈટ ના જોઈ અને કાંઈ ખા આપણે આપણું કામ કરવા માંડી.
એ હા મુય રેખલી, હાલ આમય હાયતમ હાટુ પૈસા હાટુ તો મને લોહી છીટકા ભરે હે. પૈસા હોય તો બધુંય થાય. એ નકર આમ તો જો નો કટલેરી લઈ કે નો હારા લુગડા લઈ કે.
એ તો તૈયાર.
એ હા હાલ હાલ આપણે એવું જ કરી.
હાલ કાંઈ ખા.
એ અલી રેખલી, એ તને એવું લાગે છે કે આ MAGNO આવશે?
અરે MAGNO શું, મગનાનો બાપો આવે. હજી ત્રણ દાના જ પૈસા લીધા છે, હજી તો લેવાના જ બાકી છે આપણે. અલ્યા મગના, મારા રોયા, આટલી બધી વાર કેમ લાગી?
એ પણ વાર તો લાગે ને. એ આ પૈસા ઘીરેથી ચોરી કરીને લાયો હાલે.
ઓહો હો, તારો બાપો તો ઘણો પૈસા વાળો છે, એમાં વળી તાર ચોરી કરવાની જરૂર શું છે? આમ સામાનો વ્યાજા, કાલ પાછો આવજે પૈસા દેવા.
એ હવે હું ના આવવાનો. એ આ હાથની વાત તો દેવા તમને આયો. એ છેલ્લે તો ઘીરે ચોરી કરવી પડે મારે.
હા ભાઈ, મારા રોયા મગના, જો તે અમને પૈસા નો દીધા ને તો આ તારી હે ને આ આ આ વાત રહી ને એમ આખા ગામમાં બહાર પાડી દઈશું અને તો હે ને તને ગામ બારો તો કાઢશે પણ તને ઘરકી દબી દેશે.
એ હું રેખલી બે ઢોલ વગાડશું ઢોલ. એ સાનો માનો વિયો જા.
એ હવે દાંત નથી કાઢવા, અડધા લાય લાય.
એ મુય આમાંથી રૂપારી હોત દેવાના હે અડધા.
એ રૂપારીને નથી દેવા. એ કાંઈ આયા રૂપારી નથી આવીને ઊંધી ભરી જાય.
એ આ આઈડિયો જ મેં રૂપારી પાસેથી લીધો છે, નકર આ શા કોઈને ખબર હતી કે આ લફરું છે.
ઈ મારે કાંઈ ન જોવું. એ મારે તો અડધો ભાગ આમાં જોઈએ જ.
ઊભી રે, આલા એટલા તારા અને આમાંથી આટલા રૂપારીને દઈશ અને આટલા મારા.
ઓહો, તોય કે રૂપારીને દઈશ. એ બીજો હવે તારા જેવું કોણ થાય?
હાલ હવે હવે હાથમ થશે મોજ.
શું કરું? એ આ રેખલીની ને બધા મારા પાસે પૈસા લઈ લીધા, મને બ્લેકમેલ કરી. લગન પેલા ડિલિવરી એવું હોય જ નહીં. એ મારું મન જ ન માનતું, એ હું કોઈ દી માનું જ નહીં એવું. હવે કોને એ કોકને સમાચાર દઉં કે મારે સુમલીને એકવાર પૂછવું હે, એ કે હાસું હે ખોટું? કોને હું સમાચાર દઉં આવા?
અરે બાપા રે, કેટલું ઊંચું હે, આમાંથી પીડ્યા હોય ને તો ટાંટિયા વિના ના થાય. હાય બાપા રે, પગ દુખી જા મારા તો. કોઈએ મને ભાઈ તો નથી ને? આ પણ મારું બેટું મને ઈ ખબર નથી પડતી કે આ ત્રણ ત્રણ મહિના થઈ ગયા તો એ મગનાએ મને મળવા આવવાનું ન કીધું. મને તો એમ હતું કે magno તો મને ભૂલી ગયો, પણ હવે ઠેક મળવા જવાનું કીધું, કઈ ખબર ન પડતી. પણ હજે તો આયો નથી, કે તારા ધાબા વાહે રહીશ ત્યારે આવશે. નથી બોલું તા તારે હારે, 3 મહિના થઈ ગયા તોય તે મને મળવાનું ન કીધું. હવે તો મારે તારે હારે બોલવું જ નથી જાતું, ન બોલું તારે હારે.
એ પેલા મારી વાત તો સાંભળ. એ જાનુ, હું કેટલો મોરો પડી ગયો, મારા મોઢા હામું જો.
શું કીધું? મોરો પડી ગયો? મોરી તો હું પડી ગઈ છું ત્રણ ત્રણ મહિનાથી તારી યાદમાં. નથી બોલું તા તારે હારે.
હે સુમી, મેં વાત સાંભળી તું માં બનવાની હો.
શું કીધું મગના? તું મારા ઉપર આવો વિશ્વાસ કરે? તને શરમ નથી આવતી મને આવું કહેતા? હું કઈ માં નથી બનવાની.
હે, તું માં ન બનવાની? આ વાત ખોટી હે. એ મને તો રેખલીન કિરણે બે કીધું.
શું કીધું? રેખલીન કિરોડિયા બે એવું કીધું કે માં બનવાની હો, એટલે તું મને મળવા નતો આવતો ને.
એ જાનુ, એ પેલા સાની રે, મારી વાત સાંભળ. એ મેં રૂપારીને કાઢી હતી કે સુમીને મળવા કાઢ. એ એને શું કીધું ખબર હે? કે એના બાપાને ખબર હે, આખા ઘરને ખબર હે, તું જઈશ ને તો મારી નાખશે.
પણ રૂપારી તો મને એમ કહેતી હતી કે MAGNO તો વિદેશ કમાવા ગયો હે, એટલે તો મેં તમને સંદેશ નો મોકલ્યો કે મને મળવા આવો એમ. હવે મારે વાત કોની માનવી?
એ સાંભળ એક બીજી વાત, એ રેખલીએ અને કિરણે મને બ્લેકમેલ કર્યો. અને સાંભળ, એ મારા પાસે 2-3 લાખ રૂપિયા લઈ જઈ કે પૈસા દે, નકર આ ગામનાને કહી દઈશું કે સુમી પેગને છે.
એ મગના, એ મગના, તારે મને જાણ તો કરાઈ લે. યા રેખલીન કિરુડી મારી મારી હાવ ખોટ્યું હે, અને આ રૂપારીને મારી માને હું મારી પાકી બેનપણી મારતી હતી, પણ ઈ તો સોચી ધુતારી નીકળી. હવે મને એટલી દાજ ચડે એટલે કે ઈ બધીને તો ગરા ઝાલી લઉં. તમે અત્યારે હાલો, એને ગરા પકડી લેવા હે મારે.
એ ગરા ન પકડવા, એ તું વઈ જા પાછી હતી આવી એ ત્યાં. એ હું જઉં છું સરપંચ પાસે, તું ઉપાધિ કરતી નહીં હવે.
એ તમે અત્યારે અત્યારે સરપંચ પાસે જાઓ, મારે આ વાતની જાણ સરપંચને જ કરવી છે અને ઈ બધીને તો માર કરાવો હે. તમે જાઓ ગાઓ ગા.
એ હો.
મારી માયું ભૂતના પેટનું પ્રેમ હું કરું, પૈસા વાળો MAGNO અને લૂંટવા એને બેઠ્યું છે. મારી માયું કમાવું હોય તો ક્યાંક કારખાને સડી જાવ ને. મારા લફરા વાળાને હું કામ લૂંટો હો તમે? મારા મગના પાસેથી પૈસા કાઢવા બેઠું છે. હવે તો એનો વારો લીશે MAGNO. મારે તો પાછું જવું પડશે. મારા ટાંગા ભાંગી નાખશે નકર મારા બાપા.
અરે બેટા, ઘરનો ડખો હોય તો આ સરપંચ પાસે ગુડાણા કાંઈ હું નો એના ઘરના ડખા પાર પાડી દઉં. એટલે કેમ મગન હાવ કૂતરું કોશ ગળી ગયું એમ આવીને બેહી ગયો? શું તને વાંધો માર્યો નથી ને કોઈએ?
એ નાનજી દાદા, એ વાત કર્યા જેવી નથી સરપંચ.
એટલે પણ કાંઈક વાત કરતો મને ખબર પડે બટા મગન.
એ સરપંચ, હું તો લૂંટાઈ ગયો.
પણ એવું વાતે શું તારા માથે દુઃખના વાદળ આવી ગયા કે હાવ લૂંટાઈ ગયો?
એ મને બ્લેકમેલ કર્યો.
હે બ્લેકમેન?
એ હા,
કોણે વળી તને બ્લેકમેલ કર્યો આપણા ગામમાં મારા જીવતા?
એ રેખલીન કિરણ.
તને બ્લેકમેલ કર્યો રેખલિયન કિરણે?
એ હા,
રે એક ફોનમાં વાત કરી લો. એ હા, આવું છું ઓફિસે. એ ઘડીક અહીંયા કણે તલાટીને રોકી રાખો. હા હા, એ બાથરૂમના ફોર્મ બધાયના ભરવાના છે.
એ બધા પૈસા મારા લઈ ગયું બ્લેકમેલ મન કરીને.
હે એ તું જરાય મૂંઝામાં, આમ તો તારા ધંધા હારા નથી, તું કંદડીને ખાઈ ગયો હો તારા માવતરને. પણ જો તારા હારે આવું ચીટિંગ કર્યું હોય ને તો હાલ હું હારે આવું અને એ રેખલીન કિરણનો વારો કાઢી નાખું. અલ્યા આવું છું બાપા, એક તો મગનાનો પ્રશ્ન આયા ઉકેલાતો નથી ને તમે લોહી પીવો હો.
એ સરપંચ, એ મેં તો એક નિર્ણય કરી લીધો તો, એ તમે સાથ ન આપ્યો ને તો હું મરી જાત.
અરે મારા બાપ, મરાય નહીં મગના, મરાય નહીં. અરે મરે માય કાંગલા, આવો તારા જેવો જુવાન થઈને મરતા છે. એ આત્મહત્યા કરવી નહીં તો મોટું પાપ છે. એ તમે ગમે એને આ પ્રશ્ન કરો ને તો એનો હલ થઈ જાય. હાલ ઊભો થા મારી હારે. શા છે ઈ રેખલી અને કિરણ બેયનો વારો કાઢી નાખું, જો ઈ તું હાસો હોય તો.